મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 2 બહુપદીઓ, એમાં સ્વાધ્યાય 2.2 માં પ્રશ્ન નંબર 2નો ચોથો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. દાખલા નંબર 4 1 1. તો સૌથી પહેલાં તો શું લખીશું? લખીશું ધારો કે માગેલ દ્વિઘાત બહુપદી ax નો વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્યો આલ્ફા અને બીટા છે. હવે શૂન્યનો સરવાળો બરાબર, તો મિત્રો પહેલું છે શું છે? શૂન્યનો સરવાળો, અને બીજું શું છે? શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર શું છે? Alpha plus beta. શૂન્યનો સરવાળો કેટલો છે? 1. તો માટે 1 બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર સૂત્ર શું? માઇનસ બી અપોન એ. અને શૂન્યનો ગુણાકાર બરાબર સૂત્ર શું છે? Alpha beta. શૂન્યનો ગુણાકાર કેટલો છે? 1. આલ્ફા બીટા બરાબર શું છે? સી અપોન એ. છેદમાં કશું જ નથી એટલે આપણે એ બરાબર કેટલા લઈશું? 1. તો લખીશું કે જો એ બરાબર 1 તો બી બરાબર, તો 1 બરાબર માઇનસ બી છે, માઇનસને આપણે આ બાજુ લઈ આવીએ તો માઇનસ 1 બરાબર શું થઈ જાય? બી થઈ જાય. તો બીની વેલ્યુ કેટલી આવી? માઇનસ 1. તો આપણે લખીશું કે જો એ બરાબર 1 તો બી બરાબર માઇનસ 1 અને સી બરાબર 1. હવે શું લખીશું? તો લખીશું કે આથી આપેલ શરતને અનુરૂપ એક દ્વિઘાત બહુપદી તો મિત્રો દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ કયો છે? Ax નો વર્ગ વત્તા bx વત્તા c. તો a બરાબર કેટલા છે? 1. B બરાબર માઇનસ 1 ગુણ્યા x, c 1. તો x નો વર્ગ પ્લસ માઇનસ માઇનસ x વત્તા 1. લખીશું x square minus x plus 1 છે. હવે લખીશું કે કોઈ પણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા k માટે કે, પછી આખી બહુપદી લખીશું x square minus x plus 1 સ્વરૂપની દરેક બહુપદી આપેલ શરતને અનુરૂપ બહુપદી છે. ચલો આગળ પાંચમો દાખલો, માઇનસ એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર. તો મિત્રો, સૌથી પહેલા આપણે શું લખીશું? તો લખીશું, ધારો કે માગેલ દ્વિઘાત બહુપદી ax નો વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્યો આલ્ફા અને બીટા છે. હવે શું લખીશું? તો લખીશું કે હવે પહેલું શું છે મિત્રો? શૂન્યનો સરવાળો અને બીજું શું છે? શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો સરવાળો, તો સૂત્ર શું છે? Alpha plus beta. હવે શૂન્યનો સરવાળો કેટલો છે? માઇનસ એકના છેદમાં ચાર. આલ્ફા પ્લસ બીટા બરાબર સૂત્ર શું છે? માઇનસ બી અપોન એ. અને શૂન્યનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર બરાબર સૂત્ર શું છે? Alpha beta. તો શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે? એકના છેદમાં ચાર. આલ્ફા બીટા બરાબર સૂત્ર શું? સી અપોન એ. તો એ બરાબર કેટલા છે? ચાર. તો આપણે લખીશું કે જો એ બરાબર ચાર તો બી બરાબર, તો મિત્રો, માઇનસ એક બરાબર માઇનસ બી, બંને બાજુથી માઇનસ માઇનસ નીકળી જાય તો એક બરાબર શું આવે? બી. તો આપણે લખીશું કે જો એ બરાબર ચાર તો બી બરાબર એક અને સી બરાબર એક. હવે શું લખીશું? તો લખીશું કે આથી આપેલ શરતને અનુરૂપ, આથી આપેલ શરતને અનુરૂપ એક દ્વિઘાત બહુપદી. તો મિત્રો, દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે? તો આપણને ખબર છે કે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે ax નો વર્ગ પ્લસ bx plus c. તો a બરાબર 4 એટલે 4 ગુણ્યા x નો વર્ગ, b બરાબર 1, 1 ગુણ્યા x, c 1, એટલે 4x નો વર્ગ પ્લસ x plus 1. તો આપણે લખીશું 4x નો વર્ગ પ્લસ x plus 1 છે. હવે શું લખીશું? તો લખીશું કે કોઈ પણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા કે માટે કે, પછી લખીશું કૌંસમાં 4x નો વર્ગ પ્લસ x plus 1 સ્વરૂપની દરેક બહુપદી આપેલ શરતને અનુરૂપ બહુપદી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.